પણ હોરાઠ દરા જગ જૂની હાલ જોન ગરવો ગઢ ગિરનાર એ હાવજ હાવજડા હે જળપીએ હાલ રે ન્યાના નમણા નમણા નોરુયો નેના.
અલખ નિરંજન.
હે દિલ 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 દાત લાંગ પીડ તોતર ગગન કાંગરા રાણક રજન રાંગડા લામથાન ડાંગ.
નરસૈ નાચે તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પરથી ખલક ખાંગ.
નુગરાથી નાથ જકણ રોગ તણા ક્વાથ તો શરણે ભરણે મરણે તાર તાર તાર. નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર. ધીર ધીર દાત લાંગ પીડ તર ગગન કાંગરા રાણક રડન રાંગડા રામથાન ડાંગ.
નરસૈ નાચે તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી
બુદ્ધ બાંગ ખપ્પરથી ખલક કાંગ.
નુગરાથી નાથ જકણ રોગ તણા ક્વાથ તો શરણે ભરણે મરણે તાર તાર તાર.
સંત સુરા અને સાવજથી રક્ષાયેલું આ ગિરિક્ષેત્ર અને હજારો વર્ષોથી અડગ રહીને તપ કરતો આ ગરવો ગિરનાર, ભગવાન સોમનાથના ચરણ પખાળતો આ સમુદ્ર, ગીરને પોતાની ડણકથી ગજાવતા સિંહો, એક જ ભૂમિ પર આવું વૈવિધ્ય એ ભાગ્યે જ જોવા મળે. ઉપરવાળાએ છૂટા હાથે અહીં પ્રકૃતિ અને સંસ્કૃતિની લાણી કરી. આવો, જાણો અને માણો. જય સોમનાથ, જય ગિરનાર.